આજથી થોડા દિવસ પહેલાં jamnagar ના મોખણા ગામે એક વ્યક્તિ દ્વારા જંતુનાશક દવા પી જઈને આપઘાતનો પ્રયાસ કરવામાં આવેલો હતો. આ બાબતે લગત પોલીસ સ્ટેશનમાં જાણવા ફરિયાદ દાખલ થઈ હતી અને ત્યારબાદ વધુ તપાસના અંતે જે છે Jamnagar city A division police સ્ટેશનમાં આ કામના જે ફરિયાદી છે એના દ્વારા વ્યાજ વટાવ એટલે કે જે મની લેન્ડિંગ એક્ટ છે એના અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી છે. વિગત એવી છે કે જે આ કામના આરોપી છે એમના દ્વારા ફરિયાદીને 8 લાખ જેટલા રૂપિયા વ્યાજે આપવામાં આવેલા હતા. મહિને 10% લેખે વ્યાજ આપવામાં આવ્યા હતા. આ મુદ્દલ તેમજ વ્યાજ તમામ વસ્તુ ચૂકવવા છતાં પણ જે આરોપી દ્વારા ફરિયાદીને વારંવાર પઠાણી ઉઘરાણી કરી અને વધારાના પૈસાની માગણી કરવામાં આવતી હતી, જે બાબતની ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી છે. અને આ સિવાય આ કામમાં એક સહાયક છે, એમના દ્વારા પણ એક મકાન બાબતેની મેટર હતી આ જે ફરિયાદી સાથેની છે, એ મેટરમાં પણ જે આરોપી દ્વારા વચ્ચે રહી સમાધાન પેટે ફરિયાદીના અમુક ચેકો મેળવી અને આ ચેકોને વટાવવા માટેની પણ આગળની કાર્યવાહી એણે કરી હતી, જે બાબતનો પણ ઉલ્લેખ આ ફરિયાદમાં કરવામાં આવેલો છે. તો આ બાબતની જે તપાસ છે city A division police station દ્વારા કરવામાં આવી રહી છે અને આગળની તપાસ આપણે જણાવવામાં આવશે.
સાહેબ, આરોપી કોણ છે અને જયેશ ભૂબા કે જયેશ પટેલનો ભાઈ છે, શું સમગ્ર વિગત?
એ હાલ આ વાત જે છે એ ફરિયાદી જેનું નામ છે ઘનશ્યામભાઈ જમનભાઈ ચોવટિયા છે અને જે આ કામના આરોપી છે એનું નામ છે ધર્મેશભાઈ રાણપરિયા છે. અને તેમજ આમાં બીજા કોઈ પણ આરોપીની સંડોવણી હશે તો એ પણ આગળ તપાસમાં જેટલા પણ નામ ખુલશે તમામને લેવામાં આવશે.
કઈ અટકની કઈ કાર્યવાહી?
ના, હાલ આગળની પ્રોસેસ તપાસની કાર્યવાહી ચાલુ છે.
સર, આરોપી વિરુદ્ધ અગાઉ પણ કઈ ગુના નોંધાયેલા?
એ હાલમાં ખ્યાલ નથી. પ્રાથમિક તપાસ દરમિયાન આગળના ગુનાની તપાસ ચાલુ છે.